હેલો ફ્રેન્ડ્સ, મિત્રો, જય માતાજી. મિત્રો, LGT GUJARATIમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું ને આજકાલ સોશિયલ મીડિયામાં આજે આ વિડીયો વાયરલ બહુ થઈ રહ્યો છે. જયેશ સોઢાને એક આ સિંગર છે, લેડીઝ, આ સિંગર એક સોંગ ગાઈ રહ્યા છે તો જયેશ સોઢાને આંખમાંથી આંસુ આવી રહ્યા છે ને ખાસ તમે આ વિડીયો જરૂરથી જોજો મિત્રો, કારણ કે કોઈ પણ કલાકાર સોંગ આ ગાય છે જયેશભાઈ સોઢા જોડે તો જયેશભાઈ સોઢા અચાનક રડી પડશે. એનું કારણ એ છે કે તેમની બબુ, જેની વાત કરીએ આપણે, માયરા સોયાનું મૃત્યુ થઈ ગયું છે, તેમને છોડીને ચાલી ગયા છે, પણ એમને સાચા દિલથી પ્રેમ કરતા હતા એટલે એ રડવા લાગે છે. અને ખાસ કરીને એ કે જયેશભાઈ સોઢા કોઈ પણ સોંગ ગાય તો.